5. વિષય ગુજરાતી, પાઠ 9, કદર. લેખક છે દોલત ભટ્ટ. આ એક લોકકથા છે. કણુકી નદી આમ તો નાનકડી, પ્રવાહે પાતળો અને એનો કાંઠો બારેમાસ લીલો કુંવાર રહેતો. કણુકીનો કાંઠો ચરી એવા ટોપરા જેવા પાણી પીને પશુઓ ગામમાં પાછા વળતા. આવી રૂપકડી કણુકીના કાંઠે ગરણી ગામ આવેલું છે. ગરણી ગામ તો ખોબા જેવડું, પણ એવું રૂડપ ઉડીને આંખે વળગી આવે. એટલે કે છે કણુકી નદી તો આમ તો નાનકડી એવી છે, પણ એનો પ્રવાહ છે એ પાતળો એટલે નાનો એવો છે અને બારે માસ લીલો હોય છે. ઝાડ કુંજાર એટલે લીલો કુંજાર હોય છે, એટલે ઝાડ તેમજ વનરાઈની ઘટાદાર ચારે બાજુ આવેલી છે. તેને કાંઠે ચરીને ટોપરા જેવું પાણી પીને, એટલે એનું પાણી છે ટોપરા જેવું, એટલે ટોપરા એટલે નારિયેળના પાણી જેવું મીઠું છે. એના કાંઠે ઢોર ચરીને, પશુઓ છે એ ચરીને નદીનું પાણી પીને ગામમાં પાછા આવે છે. કરણી ગામ આમ તો ખોબા જેવડું છે, એટલે ખોબા જેવું નાનકડું છે, પણ તેની રૂડપ એટલે સુંદરતા જોઈને આંખે વળગી પડે, એટલે આંખને જોવું ગમે એવું સારું છે. ગામમાં વસનારા માણસો આલદોલ, તેમાં સૌ કરતાંય સવાયો એક આદમી વાલો, જાતનો ચારણ. તેવો ધંધો ઘોડા વેચવાનો અને લેવાનો. નાનપણથી જ એને ઘોડા સાથે ભારે હેતપ્રીત. અરબી, પંજાબી, કચ્છી અને કાઠિયાવાડી ઘોડાઓ વાલા કેસરિયાના તબેલામાં હણહણાટી કરે. પછી ગામના લોકો છે એ ભારે ઓલદોલ, ઓલદોલ એટલે દિલવાળા, એટલે ખૂબ જ સારા માણસો છે. તેમાં સૌથી સવાયો એટલે સૌથી સવાયો એટલે ચડિયાતો, તેમાંથી બધાથી ચડિયાતો કયો છે? તો કે વાલો. આદમી કોણ છે? તો કે વાલો, અને જે છે જાતમાં ચારણ છે અને તેનો ધંધો છે ઘોડા વેચવાનો છે અને નાનપણથી જ એને ઘોડાઓ ખૂબ જ ગમતા. એના તબેલામાં છે ઘોડાઓ કેવા છે? અરબી, પંજાબી, કચ્છી, કાઠિયાવાડી જેવા ઘોડાઓ છે એ વાલા પાસે છે. આવો વાલો કેસરીયો એક દી વડોદરામાં જઈને ઊભો રહ્યો. મીટ માંડવા જ મન ઠરી જાય એવા ઘોડાઓ જોઈને સૌ રાજી રાજી થઈ જતા. 1000 રૂપિયાની વાસણી કેડીએ બાંધીને નીકળેલ કેસરિયાને વાસણીમાંથી વટખર્ચીના 500 રૂપિયા તો વપરાઈ ગયા હતા, પણ એક ઘોડો ખપતો ન હતો, એક પણ ઘોડો ખપતો ન હતો. એની કિંમત સૌ સૌ પાછા વળી જતા. પછી વાલો કેસરીયો છે એક દિવસ ઘોડા વેચવા માટે ક્યાં જાય છે? તો કે વડોદરા. અને મીટ માંડીને મન ઠરી જાય એવા, એટલે આમ જોતાં જ મનને ગમે એવા ઘોડાઓ તેની પાસે હતા અને 1000 રૂપિયા વાસળી કેળે બાંધીને તે વટખર્ચી માટે નીકળ્યો હતો. વાસળી એટલે સિક્કા રાખવાની નાની થેલી કમરે બાંધી હતી, બાંધવી હોય તે. અને વટખર્ચી એટલે રસ્તામાં ખર્ચવા માટેના પૈસા, એટલે એને વટખર્ચીમાં એટલે રસ્તામાં 500 રૂપિયા વાપરી નાખ્યા હતા અને એ 1000 રૂપિયા સાથે લઈ ગયો હતો. પણ એનો એક પણ ઘોડો ખપતો ન હતો, એટલે ખપતો ન હતો એટલે વેચાતો ન હતો. તેનો એક પણ ઘોડો વેચાતો ન હતો. તેની કિંમત જોઈને સૌ પાછા ફરી જતા. તેના ઘોડા સરસ એવા, જોવા ગમે એવા હતા અને તેનો ભાવ પણ વધારે હતો, તો બધાય ઘોડા જોઈને પાછા ફરી જતા. આખરે કેસરિયાએ વડોદરાને રામ રામ કરી ગરણી ભેગા થઈ જવાનો નિર્ણય કર્યો. પછી કેસરીયો છે એ ત્યાંથી થાકીને એમ કે છે, ઘોડા નથી વેચાતા, તો રામ એટલે વડોદરાને રામ રામ કરીને, એટલે વડોદરાથી નીકળીને ગરણી ભેગો થઈ જવાનો વિચાર કરે છે. વડોદરા ઉપર ભગવાન સૂરજદાદાના તેજ પથરાવા માંડ્યા. જાતવંત પાંચ ઘોડાઓ દોરીને વાલા કેસરિયાએ વડોદરાને વેગળું મૂકવા પગ ઉપાડ્યા. પાણીપંથા ઘોડાઓ અને પાછા વગર અસવારના. પછી એની ચાલને પૂછવું શું? કેસરિયાએ એક ઘોડા ઉપર રાંગ વાળી. બાકીના પાંચેય ઘોડાઓ એની ફરતા થનગનતા ચાલવા માંડ્યા. જાતકી ખજૂરની પેશી જેવો વાન, હાથ મૂકો તો લપસી જાય અને સુંવાળી ચમકતી ચામડી, કાન સોરીને દોડીએ ચડાવતા. પછી વડોદરા ઉપર સુરજદાદાના તેજ પથરાવા લાગ્યા, એટલે વડોદરા છે, દિવસ વડોદરામાં થવા લાગ્યો. દિવસ ઉગવા માંડ્યો એટલે સૂરજ ઉગ્યો હોય, દિવસ થયો હોય, એટલે શું કે છે, સુરજ દાદાના તેજ ફરવા લાગ્યા. અને જાતવંત એટલે ઊંચા ખાનદાનના, એની પાસે ઊંચા ખાનદાનના ઘોડા, પાંચ ઘોડાઓ હતા. તો વાલો કેસરીયો છે એ વડોદરાને વળગી મૂકવા પગ ઉપાડ્યો, એટલે વાલો કેસરીયો છે પગ વળગી ઉપવા એટલે વડોદરાથી પાછો ફરવા પગ ઉપાડે છે. અને પાણીપંથાઓ ઘોડા છે પાછા તો અસવાર વગરના, એની ચાલનું પૂછવું શું? પછી કેસરીયો છે એક ઘોડા ઉપર બેસી જાય છે અને બાકીના પાંચ ઘોડા છે તેની આજુબાજુમાં થનગનાટ કરતા ચાલવા લાગે છે. જાતકી ખજૂર જેવો વાન, એક જાતનો ખજૂર છે. વાન એટલે ચામડીનો રંગ. પછી એવો ચામડીનો રંગ છે, ખજૂર જેવો ચામડીનો રંગ છે અને એનું શરીર કેવું છે? હાથ મૂકો તો પણ લસડી જાય અને સુવાળી ચામડી, કાન સોરીને દોડી ચડાવતા. જાણે ભગવાને ઘરેથી મલમલ ઓઢીને આવ્યા હોય તેવા ઘોડાઓ રમતે ચડ્યા. પછી જાણે ઘોડાઓને જોતા શું લાગે કે તે ભગવાનની ઘરેથી જ મલમલ ઓઢીને આવ્યા છે. વાલાનું મન આજ વડોદરા માથે ઉઠી ગયું છે. ઝટ પોતાના ગામ ગરણી ભેગા થવા મનમાં અજંપો લાગ્યો છે. પણ ગરણી ક્યાંય ઘોડાને ઘેર થોડું છે? પછી એને છે વાલો કેસરીયો છે ને વડોદરા ઉપરથી મન ઉઠી જાય છે અને તેને ક્યાંય શાંતિ થતી નથી, એના મનમાં અશાંતિ હોય છે અને તે જલ્દીથી ગરણી પહોંચી જવા માગે છે. અને ગરણી ક્યાંય ઘોડાની ઘર થોડું છે? એટલે ગરણી થોડું નજીક નથી.
ત્યાંથી વડોદરાથી ગરણી ખૂબ જ દૂર છે. વટખર્ચીની વધેલી 500 રૂપિયાની વાંસળી કેડે બાંધી છે. પોતાની ખોરાકી અને ઘોડાના જોગાણની જોગવાઈ એમાં ભલીભાંતિ થઈ જશે એવી ધરપત હૈયામાં છે. વડોદરાની બહાર પગ દીધો ત્યાં તો એક ઘરડામાંથી ગોદડું, ઠામ, વાસણ, ઘરની નાની મોટી તમામ જણસોનો ઢગલો જાતે ભાળ્યો. બેક ડગલાં આગળ ચાલ્યો ત્યાં નાના છોકરાં કાળજા કંપાવે તેવા કાળા બોકાર સંભળાયા. કૂણા હૈયાવાળા વાલા કેસરિયાથી ઘોડાની લગામ તણાઈ ગઈ. તમાશો જોવા ટોળું ભેગું થયું હતું. ઘોડેથી ઊતરીને ટોળાને વીંધીને વાલો ઘરની લગોલગ જઈને ઊભો રહ્યો. જોતાં જ કેસરિયાને મામલો પામી ગયો. લેણદારની ટાંપ ઊતરી હતી. ગાભા, ગોદડાં, ઠામ-ઠીકરાં ઠેબે આવતા હતા. યુવાન મરાઠાના મોં ઉપર મોસ વળી ગઈ હતી. ટાંક લઈને આવનાર શેઠ ઉપર વાલાએ નજર ધ્રોબી સવાલ કર્યો. પછી વટખર્ચીના 500 રૂપિયા વધેલા હતા. તેને રસ્તામાં ખર્ચવા પૈસા રાખ્યા હતા. 1000 રૂપિયામાંથી 500 રૂપિયા વધ્યા હતા અને વાલો કેસરિયાને મનમાં શું હતું કે એ ખર્ચાથી હું ગરણી ગામ પહોંચી જઈશ, મારો ખોરાક થઈ જશે અને ઘોડાના જોગાણ એટલે ઘોડાનું ખાણ પણ રાત્રે માટે થઈ જશે. પછી ત્યાંથી તે આગળ વધ્યો ત્યાં તેને રસ્તામાં વડોદરા ગામની બહાર જાય છે તો શું જોવા મળે છે? એક ખોરડાની એટલે ઘરની બહાર ગોદડા, વાસણ, ઠામ, ઘરની નાની મોટી તમામ વસ્તુઓ છે એ બહાર ઢગલો જાતે જોવે છે. બે ડગલા આગળ હાલે છે ત્યાં છોકરાઓ છે કાળજા કંપાવે તેવા કાળા બોકાર સંભળાય એટલે છોકરાઓ જોર જોરથી રોવે છે એવો અવાજ આવે છે. પછી વાલો કેસરીયો કૂણા હૈયા વાળો એટલે લગામ તણાઈ ગઈ. કૂણા હૈયાવાળો એટલે કે એનેથી કોઈનું દુઃખ જોઈ શકાય નહીં, તો છોકરાઓનું દુઃખ જોઈને એને ઘોડાની લગામ તાણી દીધી ને તમાશો જોતું હતું કે આ બધું થતું હતું એનો તમાશો છે એ ટોળું જોતું હતું એ તરફ ગયો અને ઘરની બાજુમાં જઈને ઊભો રહી ગયો. જોતાં જ મામલો પામી ગયો એટલે જોતાં જ કેસરિયાને ખબર પડી ગઈ કે શેની છે. લેણદારની ટોળી ઉતરી હતી, ટાપ ઉતરી હતી. ટાપ એટલે ટોળી. પછી લેણદાર એટલે જે ઘર મકાન હશે એ લોકો ભાડે રહેતા હશે તો જેનું મકાન હશે એ પૈસા લેવા આવ્યા હતા. ગાભા, ગોદડા, ઠામ ઠીકરા ઠેબે આવતા એટલે પગમાં આવતા હતા. પછી યુવાન મરાઠા મોં ઉપર મસ વળી ગઈ હતી એટલે યુવાન મરાઠાઓ જે આવ્યા હતા એ મરાઠાઓ હતા તેના શરીર મોઢા ઉપર મસ વળી ગઈ હતી એટલે મોઢું એકદમ કાળું થઈ ગયું હતું. અને જે ટોળીના શેઠ હતા તેના ઉપર વાલાની નજર ગઈ અને વાલાએ સવાલ પૂછ્યો, શેઠ, કેટલા રૂપિયાનું લેણું, આંકડો બોલો. પછી વાલો કેસરીયો છે એ મરાઠા યુવાનની સામે જોઈને શું કહે છે કે કેટલા રૂપિયાનું લેણું છે, તમે મને આંકડો કહો.
ભાઈ, તારો મારગ તારી રાહ જોવે છે, હાલતો થા. પછી ઓલો મરાઠા યુવાન શું કહે છે કે એમાંથી એનો શેઠ હતો એ શું કહે છે કે ભાઈ, તારો માર્ગ તારી રાહ જોવે છે, તું ન્યાયથી ચાલતો થા. શેઠના અવાજમાંથી તિરસ્કાર છૂટ્યો. પછી તિરસ્કાર છૂટ્યો એટલે તેને જવાનું કહી દીધું. બાપ, બોલો કેટલું લેણું? આ છોકરાઓના આહુડા મારાથી જોવાતા નથી. પછી શું કહે છે વાલો કેસરીયો કે તમે તમારું લેણું બોલો, મારાથી આ છોકરાના આંસુડા જોવાતા નથી. શેઠનો મિજાજ તરડ્યો. આવ્યો મોટો કેટલાનું લેણું, દાતારનો દીકરો. પછી શેઠ છે એ થોડા ગુસ્સે થઈ જાય છે અને બોલે છે કે આવ્યો કોઈ દાતારનો દીકરો, કેટલું લેણું છે પૂછવાવાળો. ખેસ ફંગોળતા શેઠે કહ્યું, બોલો, રૂપિયા 500નું બિલ ભરવું છે? પછી શેઠ છે એ પોતાનું ખેસ ફંગોળતા એટલે કેસ એટલે ખંભે નાખેલું સફેદ કલરનું કાપડ છે ને ખેસ કહેવાય. તો એ પૂછે છે કે બોલ, 500 રૂપિયાનું બિલ તારે ભરવું છે? એક પળથી બીજી પળે કેસરિયાએ કેડીએથી વાંસળી છોડી મૂળાના પતિકા જેવા 500 રૂપિયા ગણી દીધા. ઉપરથી ફરિશ્તો ઉતર્યો હોય એવું જુવાન મરાઠાને લાગ્યું. પ્રમાણિકતાથી પછેડી ઉપર પગ દઈને જીવતા યુવાન મરાઠા રાઘોબા ફાટી આંખે વાલા કેસરિયાને જોઈ રહ્યા. પછી છે એ એક પળથી બીજી પળે એટલે એક જ પળમાં, એટલે એક જ ક્ષણમાં, એક જ મિનિટમાં છે વાલો છે એની પોતાની વાંસળી છે એ કેડેથી ખોલે છે અને મૂળાના પતિકા જેવા છે 500ના 500 ગણી દીધા. એ જમાનામાં સોનાના સિક્કા હતા. પહેલાં જૂના જમાનાની વાત છે તો સિક્કા હતા, ત્યારે નોટ હતી નહીં. તો કેવા મૂળાના પતિકા જેવા 500 રૂપિયા ગણી દે છે. પછી એ શેઠને આપે છે તો જેના ઘરમાં થયું હતું એ જુવાન મરાઠો એની સામે જોવા લાગ્યો અને તેને એમ લાગ્યું કે ભગવાનના ઘરેથી કોઈ મારી મદદ કરવા માણસ આવ્યો છે. તે પ્રમાણિકતા પછેડી ઉપર પગ દઈને જીવતા યુવાન મરાઠા રાઘોબા, એ જુવાન મરાઠાનું નામ શું હતું કે રાઘોબા. રાઘોબા છે એની સામે વાલા કેસરિયા સામે આંખ ફાડીને જોઈ રહ્યો હતો.